તો જે આપણે આગળનો રાઉન્ડ મારેલો છે ફ્લાવરિંગ માટેનો, એક્સરેનો રાઉન્ડ મારેલો છે, જે આજે 10થી 12 દિવસ થયા છે જે રાઉન્ડ મારેલો છે. તો તેના પછીનો આપણે ફ્લાવરિંગ વિશેની વાત કરીશું. તો તમે આ ચણામાં જોઈ શકો છો, જે આપણે પાણી પાયું એની પહેલાં આપણે રાઉન્ડ મારેલો છે. તો પાણી પાયા પછી એ આ રીતનું ફ્લાવરિંગ આપણે ચણામાં આવી ગયું છે અને ક્યાંક ક્યાંક આપણે પોપટા પણ થવા માંડ્યા છે, જે આગળ આપણે જોશું વિડીયોમાં. એક્સરેનું રિઝલ્ટ બહુ સારામાં સારું જોરદાર મળી ગયું છે. જે આપણે આને પાણી આપેલ છે, ચણા એકદમ જોરદાર છે અને એક્સરેનો રાઉન્ડ પણ બહુ સારામાં સારી દવા છે. જે કોઈ ખેડૂત ભાઈઓને અત્યારે ફ્લાવરિંગનો ટાઈમ થઈ ગયો હોય તો એક્સરે વાપરવી જોઈએ, એનાથી રિઝલ્ટ બહુ જોરદાર મળે છે. તમે જોઈ શકો છો, આપણે આ ચણામાં એકદમ પાંદે પાંદે ફૂલ લાગી ગયું છે, એટલું ફ્લાવરિંગ છે આપણા ચણામાં. અને આગળ આપણે ફરીથી પાછો એક રાઉન્ડ એક્સરેનો પાછો સ્પ્રે કરવાનો છે, જે ટૂંક સમયમાં હવે 1-2 દિવસમાં પાસે ફરીથી ફ્લાવરિંગની સ્પ્રે કરવાનો છે. અને હારે આપણે હવે કંઈક ફૂગનાશક પર રાખશું.